પાદરા જંબુસર રોડ બનતાના પ્રથમ વરસાદની અંદર જ પાદરા જંબુસર રોડ પર કેટલીક જગ્યાઓ પર ભયંકર ખાડા પડી જવાના કારણે લોકો હાલ અનેક સવાલો કરી રહ્યા છે. હાલ આ દ્રશ્યો જે જોઈ રહ્યા છો એ છે પાદરા તાલુકાના ડભાસા ગામ પાસેથી પસાર થતા પાદરા જંબુસર રોડના. પાદરા જંબુસર રોડ માટે લોકોએ અઢાર અઢાર વર્ષ સુધી રાહ જોઈ છે અને તેમાં પણ કેટલાક ધારાસભ્યો બદલાઈ ચૂક્યા છે. ત્યારે અનેક ધારાસભ્યો બદલાયા, અનેક વર્ષો ગયા, ત્યારબાદ જ્યારે આખરે પાદરા જંબુસર રોડ મંજૂર થયો અને તેની બનવાની શરૂઆત થઈ ત્યારે લોકોને, તાલુકાના લોકોને એમ હતું કે આ રોડ સારો બનશે ને લોકોને સુખાકારીમાં વધારો થશે. પરંતુ હાલ જે દ્રશ્યો જોવા મળી રહ્યા છે કે જે જગ્યાએ ચાલુ વરસાદમાં પાદરા જંબુસર રોડના ડામર રોડની કામગીરી કરવામાં આવી રહી હતી, એ રોડ સંપૂર્ણપણે વરસાદના પાણીમાં, ન જેવા પાણીમાં ધોવાઈ જવાની ઘટનાના કારણે લોકોમાં સવાલ થઈ રહ્યા છે કે પાદરા જંબુસર રોડમાં શું ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે? કારણ કે એક જ વરસાદમાં રોડ ધોવાઈ જતા અનેક સવાલો લોકોના મનમાં થઈ રહ્યા છે કે પાદરા જંબુસર રોડમાં કેવું મટીરિયલ વાપરવામાં આવ્યું છે, એ મટીરિયલની કેવી ગુણવત્તા હતી કે જેના કારણે માત્ર ન જેવા વરસાદમાં પાદરા જંબુસર રોડ અનેક જગ્યાઓ ઉપર ધોવાયો છે અને મસ્ત મોટા ખાડા પડી જવાના બનાવો બન્યા છે. ત્યારે પાદરા જંબુસર રોડ પર આવેલા ડભાસા ગામ પાસેથી પસાર થતા રોડ પર ખૂબ મોટા ખાડા પડવાના કારણે લોકો પરેશાન, પરંતુ તંત્ર દ્વારા કોઈ પણ રિપેરિંગ કામગીરી આજ દિન સુધી નથી કરવામાં આવી.